વહાલા મિત્રો, આજે આપણે bentonite sulphur 90% Okay Agri brand છે અને કંપનીનું નામ છે ભૂમિ ફર્ટિલાઇઝર અને કેમિકલ કંપની. તો આજે આપણે જોશું કે જે આપણે પાયાના ખાતરમાં વાપરીએ છીએ સલ્ફરના ફાડા, એ સલ્ફરના ફાડા કેવા છે અને કેટલી ગુણવત્તાના છે. તો આજે આપણે ચકાસણી કરશું સલ્ફર બેન્ટોનાઇટની. તમે જોઈ શકો છો કે આ સલ્ફરના ફાડા છે જે આપણે પાયા ખાતરમાં વાવીએ છીએ અને આ ફાડા જે છે એ એફઆરટી બેઝ આવે છે. એફઆરટી બેઝ એટલે કે જે સરળતાથી જમીનમાં ઓગળી પણ જાય છે અને તમને રિઝલ્ટ પણ વહેલી ને વહેલી તકે મળે છે. તો ઓકે એગ્રી બ્રાન્ડના સલ્ફરના ફાડા.